ધાનેરા તાલુકાના ભાટીબ ગામના મહંત વિષ્ણુપુરી મહારાજે એકતાલીસ દિવસ માટે અગ્નિ વચ્ચે બેસીને તપસ્યા કરી રહ્યા છે. ધાનેરા તાલુકાના ભાટીબ ગામ ખાતે આજે જાગેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી શંકરપુરી મહારાજ એક મહાન તપસ્વી થઈ ગયા છે. તેમના શિષ્ય પણ હવે ભક્તિના માર્ગે ચાલી ગામ અને વિશ્વ શાંતિ માટે અગ્નિ તપસ્યા કરી રહ્યા છે. ભાટીબ ગામની જગ્યા ખાતે ચૈત્ર નવરાત્રિની બીજના દિવસથી તપસ્યાની શરૂઆત કરાઈ છે. મંદિરની આગળ વિશાળ જગ્યામાં મહંતની આજુબાજુ છાણા થકી અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવે છે અને એ ગરમીની વચ્ચે ભર બપોરે બારથી એકના સમયગાળામાં તેઓ તપસ્યા કરે છે. સ્થાનિક ગ્રામજનો પણ સંતની તપસ્યાના દર્શન કરવા માટે આવી રહ્યા છે.
મહારાજની જય, બોલો જાગેશ્વર મહાદેવની જય. આજે ચૈત્ર માસ એકમના દિવસે એકતાળીસ દિવસ સુધી બાપુ વિષ્ણુપુરીજી મહારાજ ગુરુ મહારાજ શંકરપુરીજીના શિષ્ય મુજબ પોતાના તપસ્યા મુજબ કહેલા પ્રમાણે પોતાની આ પહેલી તપસ્યા અગન તપસ્યા. એના પહેલાં પોતે એકતાળીસ દિવસ સુધી તપસ્યા કરી હતી, ઊભી તપસ્યા. આ બીજી તપસ્યા અગન તપસ્યા એકતાળીસ દિવસ સુધીની ભાટીબ ગામમાં પોતાના હિત માટે નથી કરી, પોતે એક આ ગામના હિત માટે, પ્રજાના હિત માટે અને પોતાની તપસ્યા માટે કરેલી.
એક તરફ જ્યાં કાળઝાળ ગરમીના દિવસોની શરૂઆત થઈ ગઈ છે, ગરમીનો પારો વધી રહ્યો છે, જ્યારે આમ જનતા ગરમીથી બચવા માટે છાંયડાનો સહારો લેતી હોય છે, આવા સમયે ભાટીબ ગામના મહંત ભક્તિની ધૂણી ધકાવી રહ્યા છે. પોતાના ગુરુ શંકરપુરી મહારાજના આશીર્વાદ થકી અગાઉ પણ તેમણે એકતાલીસ દિવસ સુધી ઊભા રહી તપસ્યા કરી હતી અને હવે અગ્નિ વચ્ચે તપસ્યા કરી રહ્યા છે. ભારતની પવિત્ર ભૂમિને સંતો, મહંતો અને તેઓની તપસ્યાની ભૂમિ કહેવાય છે. બસ એ જ રીતે ગામ અને ગ્રામજનોની ભલાઈ માટે સંત તપસ્યા કરી રહ્યા છે.
સખત ગરમી જો તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી, સાડા ચુમ્માલીસ ડિગ્રી ગરમી પડે છે ત્યારે જેવા જ્યાં મહાસંત એક હજાર આઠ વિષ્ણુપુરીજી જો તપસ્યા કરે છે, જો ગામના ભલા માટે અને પોતાનું તો ભલું છે જ, છતાં અમારા આખા ભાટી ગામ વતી આજુબાજુના સર્વ પ્રેમ જનતા હારું પોતે તપસ્યા કરી રહ્યા છે. તો આ જે કાળઝાળ ગરમી છે એ સહન કરવી એ તો ઉપરવાળો જ જાણે. અને બહુ તપસ્યા અમારા ગુરુ એક હજાર આઠ શંકરપુરીજી જો સાક્ષાત બ્રહ્માલિંગ અને જાગેશ્વર મહાદેવ હતા અને એમના ગુરુ ચંદ્રપુરીજી, એમના ગુરુ કલ્યાણ ગિરિજી માતાજી, એ પણ પરંપરા અમારી જે ભાટીબ જગ્યાની જો આ પરંપરા ચાલે છે એ સૌ ગામના માટે અને અમારા ગામમાં સુખ સંપત્તિ સંપત્તિ રહે એવી પોતે તપસ્યા કરી રહ્યા છે.